આ મારું GJ 2 હા.
નાક બસંતી નાક.
અરે છોકરાઓ, આ શું કરી રહ્યા છો? એ છોકરાઓ, અલા તો શું થઈ ગયું છે? અરે ઘોડો થઈ ગયો લાગે છે. મારે હાને તો હવે જવું પડશે. આ પેલા ડોક્ટર પાસે જવું ન હોય તો.
અરે આજે તો કોઈ ગરાગ આવ્યું નહીં ને, આજ તો લગીને વેપાર થયો નહીં. આ તો શીખર કોનું મોઢું જોઈ છે કે આ તો દારૂ ફેલ ગયો છે આજ તો. હવે
આ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, અરે યાર ખબર પડતી નહીં, પેલો છોકરો નાચું છું, ગાઉં છું, એ બધું ખરું છું.
હો બોલો, આવું થયું? છે છોકરો?
અલા પેલા ઠંડુ નહીં મારા ભત્રીજો, એ રો ને પેલો અરુણ નહીં, અરુણ ઢીગાનો ભાઈ, એ રોન મને કઈ હું થયું તો નાટું ગાઉં છું, મને તો આમ તો ને બધું તો એ તમે ના હોય તો એ કને હેડો.
ઓહો ઓળખ્યો. હમ હમ મારે આવવું પડશે.
હા, આબુ તો ફટે કે શીખર હું થયું તો કોઈ સમજણ પડતી ન હે.
સારું, આજ તો ગરાક કોઈ એનો તો ના, પહેલું ગરાક આવ્યું છે પણ પાછું ઘેર લઈ જાય છે, એટલે હવે છે ને એને ડબલ પૈસા લેવા પડશે. મારે ઘેર જવાનું ભાડું ખરું કે? હા, હેડો તાન.
હા હાલો, જોજો આ છોકરો છે એવું કરો હા.
ડોહાય ડોહાય.
અલા આ છોકરો તો આવું કરો હા.
લે હા ખો, લે હા ખો.
અલા છોકરો, અલા ઢાપ, અલા ઢાપો બેહાઈ દો નાટો બેઠો ઊંઘાડવા પડશો.
બે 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 જા બે જા બે જા
અલા ઊંઘી દો, ઊંઘી દો.
બે કઈ બે જા.
અલા છોકરા હુઈ દો, ઊંઘી દો. આ ખબર પડતો ના હા, આખો દાડો મસ્તી ખાડ ખાડ કરો હા.
અરે છોકરો તો અરે
હવે ધરો મારે ધોતીઓ ખેંચી નાખું હા.
હા ખાજો ભરજી. હા, અરે તારી તો પેલો રોગ છે તો આપણા જીગાન થયો તો ને રેવ.
અરે ખરો આ પેલો મારો ભેંસ નો થયો તો એવો તો નહીં થયો.
આને એને જ છો હો, હાલો આટલો બધાઈ ગયો રોગ.
અલા મારો ભેંસ તો મારી ગઈ હતી, તમે યાર દવા એવી ખરી થઈ જાય.
એટલે પાછી જીવતી જ થઈ હતી યાર, એવું થયું ને.
અલા ડ્યુટી થઈ ને ફાઈ પાઇપ બે ધારા દીવે પછી મરી ગઈ.
અલે તારી હા એ મળી તો નહીં જો કા બે બે.
અલા મને ખબર પડતી ન હા, આ છોકરો તો બોલતો ન હે.
અલા ઠેક તો કરો ડોક્ટર યાર, તમે યાર ઊભા ઊભા ઉતરો છો.
લે. એ ચેક તો કરી યાર, દવા લાવવાની છે આપણે. દવા લાવવાનું તો ભૂલી જ જાય છીએ.
લા દવા લેતો વા તન આવા ડોક્ટર થોઈ આવ્યો છે, દવા ભૂલી ગયો છો.
એટલે મેં કીધું આ તો ખાલી તાવ બાવ આવ્યો ને એટલે જોવાનું આ શું ખબર છે કે આવો રોગ થયો છે હણ.
તે આ તો ડેન્જર કોક નહીં આવતો.
ઓહો ઓ ડેન.
અલા ઓણ ખા રોગ થયો? હા,
આ ઓણ પેલો નતો ઈથોપીયા જ્વાળામુખી વાયરસ એ થયો છે.
ઇથોપિયા ધારા વાયરસ આ વાળી છે, વાયરસ આવ્યો.
ઓહો, આ વાયરસ નવો લાગુ પડ્યો હમણાં જ.
અલા માર ભેટ ન થયો તો.
હા, એ રહ્યો જ, એ રહ્યો જ.
અરે હું એ ભૂલી જાઉં, મારે એ મગજ ફાડી ગયું લાડો. આ ઠોકરામાં ને ઠોકરામાં હું તો કંટાળી ગયો.
હા, તો દવા લાવવી પડશે આપણે.
ઓહો,
હા, તો હેડો તમે દવા લેતા આવીએ.
હા દવા લઈને આવો.
હા,
હારો હારો હારો. આ ઠોકરો ઠોકરો.
આપણે આવી તો ગયા બરોબર. એટલે હું તમને ગોળી આલું તો લઈ તો જવાબ મારે આપવું પડશે.
હા હા, આવી જાન. હું લેતો જાઉં ના હોય તો
હા, તો એમ કરો તમે હેડો.
છાન તમારે ફાંસું આવું ન ખામું, મારે પેટ્રોલનું ભાડું મારું ના આવલું ફરો ફરું તમારે પેટ્રોલ બગરમ.
વાત હાલ ની બધી વાયરસની બધી જુદી જુદી દવા મેકી છે, એટલે આવી દવા હું.
અલા આ તો દોડ્યો તો મને પેલા ગાયોની ગોળીઓ હોય એવું લાગે. હા, ડોબોની, એટલે ડોબોની ગોળીઓ હોય એવું લાગે. હા, શું આવી ગોળીઓ? હો, આ ભેંસોને માણસને એક જ જેવી ગોળીઓ આવે.
ઓહો, એક જ જેવી આવું. લે, હાથમાં લઈ જાઓ કે કોઈ હાલ જબલું.
હવે હાથમાં લઈ દો, હાલ ને હાલ ઘરે દઉં. છોકરો, આ છોકરો ઊભો થઈ ગયો ને એટલે એ કેટલા ટાઈમ ખવડાવવાની?
હા, હાલ ના હાલ ઘરે જ દે. ઓ, પોણા 3 ટાઈમ.
ટાઈમ ટાઈમ સવાર બપોર અને રાત,
હા, હોજ હાવ.
સવાર બપોર રાત, સવાર બપોર રાત, રાત બપોર સવાર. હલો, આ છોકરાને ઘોડીઓ ખરી દઉં, હા મટી જાય તો સારું. ખા આ છોકરો બાપડો તને ઢાઈસ કરતો હતો, પાછો આમ તું હાપ દેવું કરતો હતો. એ છોકરા લે ખાઈ જા, ખાઈ જા.
એ ગબા, આવું કરો છો?
અલા છોકરો,
આ છોકરાનું કરો તમે?
અરે યાર ખોક વાયરસ થયો હે એ
હનો વાયરસ? અને આ શું લઈને આવ્યા છો? આવું લઈને આવ્યા છો? આ શું લઈને આવ્યા?
હલો
આવું બધું, આ બધું
લાશ વાતી લઈને આવ્યો.
આ છોકરો ગળી ગયો, મટી જશે, મઠ થઈ જશે.
આ તો ચોય લઈને આવ્યા છો? એ હા, કોમ હું છોકરાને તો પકડું છું પેલા. એમ નહીં, આ બધું હું છે ના સોય લાયા છે ને આવું થયું છે, આ બધું આવું છે.
અલા, ઘોડા જેવું કરું છું આ છોકરો તો, નાચું છું, ગાઉં છું, આમ આમ કરું છું, એ બધું કરું છું.
આ તો પેલો ઇથોપિયામાં નહીં પેલો જ્વાળામુખી ફાટ્યો, એનો પેલો જે ધુમાડો ના ધુમાડો એ રહ્યો, આને ઊંઘી લીધેલો લાગે છે, એમાં આને વાયરસ થઈ ગયો છે એ રહ્યો.
ઓહો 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 ઓહો, એ આપણને તો આ એવો વાયરસ નહીં થતો.
પણ આના માટે તો એક જ દવા છે.
અને દવા થા તમે ખાઓ તો ખરા.
એ તો તમારે આના માટે તો વાયકન આટલા સો દવા ના હોય. અને આ શું લાયા છો તમે? જોઈ લાયા હારી બધું ચોય લાયા ગોળીઓ, હની ગોળીઓ છે ચોય લાયા?
આ ઘોડીઓ છું. અલા, મને પેલા ડોક્ટર આલી હતી, જગદીશ ડોક્ટર ને હે.
જગદીશ ડોક્ટર ને?
ઓહો,
અરે એને તો મને ગોળી આલી હતી, હું 2 દાડા સુધી ઊભો નતો થયો, વધારે મોદો થઈ ગયો તો એના પાસેથી દવા લાવે.
અલા લો આ
આ છોકરો વધારે બીમાર પડી જશે.
મેં તો તને 1000 રૂપિયા આલ્યા તો.
અલે 1000 રૂપિયા હું આ હું અમાર ભેંસને ખવડાવતી ને દવા,
હા,
1 કલાકે નથી જીવી, મારી જતી તાત્કાલિક.
હેલો, એવું એવી દવા આલી હતી.
તાણ એવી દવા આલે છે. આ તો એ જગદીશ ડોક્ટર રહ્યો ને, એના પાસેથી તાણે કદી દવા લાવતા જ ના.
હા,
એ તો ડોક્ટર શકું અને એ તો મને ચોકન ચેક કરતો ખબર કોનમાં કોનમાં હૃદય આટલા આવે કે કોનમાં આવે?
અલા આટલો આવો, આટલો આટલો.
હા તો મને તો હે જો આ
તો મને કોનમાં ચેક કરતો હતો.
અને વના તો પગમાં ઠેખડતો તો.
પગમાં, પણ પગમાં થોડું હૃદય આવે, હૃદય આટલા આવે, હૃદય છાતીમાં આવે.
હો વાહ, મૂકી મૂકી દે. વાયરસ થયો હે કપા, આ તો પગમાં ફેલાઈ ગયો હે, એટલે મો પગમાં હે.
પગ ભાઈ થોડો શ્વાસમાંથી હવા શ્વાસમાં જાય અને હૃદયમાં આવે એટલે રોગ થાય. પણ જો સન શ્વાસમાંથી થાય અને આટલા હૃદયમાં ચેક કરવાનું હોય, એ પગે ને હોય માથન હોય કોનમાં ઈકને
અલા, આ શામ ઠપકી પડ્યો?
ટપકી નહીં પડે તો બે પણ થઈ જાય, 2 મિનિટમાં બે પણ થઈ જાય. તો એ વાયરસ જ છે. આ વાયરસ જ એવો આવે કે બે પણ થઈ જાય.
અલા, ઓને શી કે ઠક્કર આવું છું કહું.
આ કોઈ પકડી રાખો નકા હમણાં હાલ ભાઈ પરસાદ પા માથું માથું ફૂટી જાય.
અલા, પડી ના, અરે ફળી ના જાય ને. મારો ભત્રીજો એકનો એક ભત્રીજો છે અને બાપા એને ખોઈ થઈ જાય તો મારું કોણ થાય?
અને આપણા જગદીશ ડોક્ટર ના વિશ્વાસે રહ્યા વગર તમે તો ખારા દવાખાને લઈ જાઓ.
અલા, આ ભત્રીજો, અલા ભત્રીજો, અરે ભત્રીજો, અરે મારો ભત્રીજો, અરે ભત્રીજો, શું થયું પાછો?
એ તો બે બંધ થઈ ગયો, આવું થોડા વાર બે બંધ રહે. પેલું પાણી સોટો, પાણી
આ ફોની છોટવું પડશે, વાત તો સાચી છે.
પાણી પાણી સોટો. આ પેલું લેતા પેલી ડોલમાં હશે પાણી, જોજો એમાં ડોલમાં પાણી છે, સોટો એટલે હમણાં ઊભા થઈ જાય.
ફોની છોટવું પડશે, અરે ફોની છોટવું પડશે.
એ તો થોડી વારમાં હાજર થઈ જાય હમણાં હાલ.
અરે આ ફોની એ નહીં,
પાણી ના તો આખી ડોલ સોટી નાખો, જે હોય અંદરથી સોટો તો પડશે કે.
અરે થોડું થોડું પોણી છે. આ છોકરો તો પોણીએ મેલતો નહીં.
અરે અરે તમે હું યાર વાતો કરવા રસ આ લ્યો, ઊભા તો લે. એ એ એ
અરે એ આટલું ફોની તો હું ચાલે?
એ તો જો થઈ જાય ને ઊભા, એ તો બે ફોન થયા હતા ખાલી.
અરે ફોની છોકરો નહીં રાખતો. આ આ બધાનો ઠાસ છે, પાણી ભરતોય નહીં આખો દાડો. આમ તેમ પણ
કોઈ કોમ ધંધા વગર ના શું બધો તમારા ઘરમાં આ પાણી હરખું ભરતો નહીં કોઈ નહીં. આખો દાડો પાણી કેટલું આખો દાડો જાય છે હોય નેળિયામાં, આખા નેળિયામાં પાણી જાય છે પણ ભરતોય નહીં.
મારે તો સારું બીજું કોઈ થાય ના, મારા ભત્રીજાથી હોય આ ભટી.
તો તમારા ભત્રીજાને તો બીમાર પડે છે, તમે જાતે પાણી ભરવું પડશે ને કોમે તમારે જાતે કરવું પડશે. તો ખારા દવાખાને બતાવો અને પેલા જગદીશ ડોક્ટરના વિશ્વાસે રહેતા ના ના કહીને તો હું તો છેઠ અમદાવાદ સિવિલમાં જતો તાણા મારા હોશ થયું, એ મને જ વાયરસ થયો તો એ રહ્યો.
અરે આવો વાયરસ કેવો છે કે બધાને થાય છે.
આ તો આને તો વેક્સિન નથી આવી, પણ આ તો મને એક ડોક્ટર કહે કે તમને થોડી દવા આલું અને તમને હજી થોડો થોડો જ એરો વાયરસ થયો છે ને એટલે તમે મટી જશે. અને હજી તો આની વેક્સિન નહીં આવે ને તો વધારે થઈ ગયો છે.
તો આ ગોળીઓનું હું કરું? હા, નાખી દેવા દાદા. હા, ડોક્ટર લુખ્ખો લાગે છે મને તો.
આ આવા ડોક્ટરોના વિશ્વાસે તમે શું રહો છો?
બધા પૈસા લઈને જતો રહ્યો, મને 18 રૂપિયા લઈને જતો રહ્યો છે. પણ
એ 1000 રૂપિયા પાછા લેતા આવજો, કશા કોમના નહીં આલે તમે, એની મફત ના લે. અને એ તો આખો દાડો બેસી રહેશે આખો દાડો. એના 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 એને દવાખાને કોઈ જાય છે? તમે પૂછજો એને ખાલી.
મુકે ડોક્ટર સારો હે.
એ દવાખાને કોઈ જતું નહીં, આખો દાડો બેસી રહે, નરવો હોય છે. આ તો તમને કે હા હેરો કે બકરો મળે છે તે એમ કરીને તમારે આવી ગયા 1000 રૂપિયા લેવા મફતના.
હમ
અને આ તો હાજમોલાની ગોળીઓ છે, આ તો 5 રૂપિયા ના આવે છે.
અલા, મને તો તને છમ દવા જેવું લાગે થાય મને.
એ દવા નથી, હાજમોલાની ગોળીઓ હતી, 5 રૂપિયાની લાઈન તમને આલી દીધી ને 1000 રૂપિયા લઈ ગયો.
પણ મારે તો સારું આંખમાં મને તો લાગે હ, મારે કોક થયું લાગે હ. મારે હા તો આઠું આઠું દેખાય બધું,
તમારે તો મોતિયો આવ્યો હે આવું, તમે આવું ડોહા થયા તો આ મોતિયો આવ્યો છે આવું તો.
એટલે ઠાણ મને ઠેઠરી દ્યો.
હા તે તમે મોતિયો ઉતરાવો તમે, અને મોતિયો ઉતરાવો તમારે તો, તમે તો આટલા બધા ઉંમર લાયક છો તમે, તમને તો એટલું તો પેલું હોય ખબર પડે કે આ ડોક્ટર દવા આટલા વર્ષથી તમને આલે તમારે મટે છે, તમારે પેલી બહેન પેલી મરી જઈ ખબર હે કે?
હવે પણ કે
એ તો માણસોનો ડોક્ટર, ભેંસોની દવા આલે, માણસોની આલે છે, બધી દવાઓ આલે છે. તો
મેં કે બધા એક જ ડોક્ટર હોય, ભેંસોના અને માણસના એક જ જેવા ડોક્ટર.
અરે બધા અલગ અલગ હોય, ભેંસોનો ડોક્ટર થોડો માણસનો ડોક્ટર હોય, માણસનો ડોક્ટર હોય ભેંસનો ના હોય,
એટલે મારા મનમાં એટલે તો ભેંસોનું એ ખરા છે, માણસોનું એ ખરા છે. હું એવું સાંભળે તો.
એવું ના હોય. ગવાબા તમે છેતરાઈ ગયા, તમને ડોહા સમજીને તમે છેતરી નાખ્યા.
હા, મને હા ને તે આંખમાં ઓઠું ઓઠું દેખાય એટલે ઠેઠરી ગયો.
હા અને હું આ ડોક્ટરના વિશ્વાસે રહેતા ના, અને તો આ ખારી જગ્યાએ બતાવો તો મટે છોકરાને.
એ વાત સાચી થાય.
હા, હેડો તાન હવે.
મારે હારા ડોક્ટર પહાણ મટ કરાવવું પડશે.
હા, મારે હેડો, મારે મોડું થાય છે. આ તો કીધું હનો બખાડો થાય છે એટલે હું અહીં આબુ પડી. મારે હવે મારે ઊંઘવું છે. આ તો
આ તમારા ભાઈને લઈ દો અને હું હા તે
અલે આ હીરો મારો ભાઈ હતો, વાયકણી હતો. ઓહો, એ ઉભો થા લે.
હું એમાં ભતીજાને લઈ અને દવાખાન હારા શેરમાં.
હવે નશાના થઈ ગયો વળી વાયરસ.
એને ખબર નહીં, આ બે જણા આખો દાડે ભેગા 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 પડે.
અલે હું તો ઓળખ્યો જ ના પેલા કે હું તો આ તો મૂક્યું બીજું કોક છોકરું હશે તમારી આવ્યું હે.
હે.
આ તો મારો ભાઈ અરુણ છે. અલે આ વાને મને પેલો મારા મેં બતાવ્યું હતું ને, એ કન એ રાત દવાખાને લઈ જવું પડશે.
હું એખો ઉફારી લઈ જાઉં.
હા, મારે વાને લઈ જવું પડશે.
અરે ઉફાઠો નહીં, અલા ઠેટલો વડન થો, અલા ઠેટલો વડન થો.
હા, હેડો તાન. અરે ડોહાબા, ઉપાડી ના લેજો, પોણી સોટો તો ઉભો થાય, બે ફોન થઈ ગયો છે ખાલી એ તો.
અલા ફોની હોય થો ના રાગે રાગે લઈ જાઉં. તે તો આમ ખઠેરી લખવાનું.
હા, લઈ જાઓ તાન, હેડો. હું એ તાન અરુણ ને લઈ જાઉં. હા, હેડો તાન હું.
હારું તાણ.
હા, તો તમે તમારા ઘેર જતા, હું અમારા ઘેર લઈ જાઉં. અને આ ઉપર તો નહીં વજન થઈ ગયો. શું ખાય છે શિખર ઘેર?
હા, એ શીખર ખાઈ ખાઈને ફાડા જેવો થો. હા.
ઓવા રખડું છે ને એમાં આ ખાઈ ખાઈને રખડ્યું છે ને એમાં વજન વધી ગયો છે, ઉપાડી નહીં એક તો. હા, હેડો તાન.